હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડના ફેમસ એવા કુંભણીયા ભજીયા. કુંભણ ગામમાં બનાવવામાં આવેલા આ ભજીયા ખૂબ જ પ્રખ્યાત છે, તેનાથી જ તેનું નામ પડ્યું છે કુંભણીયા ભજીયા. તો સૌપ્રથમ તેમના માટે આપણે એક બાઉલ જેટલો ચણાનો લોટ લેવાનો છે, લીંબુનો રસ લેવાનો છે, આદુ મરચાંની પેસ્ટ લેવાની છે, સુકલ મેથી લેવાની છે કસૂરી, અને એક બાઉલ જેટલા આપણે ધાણા લેવાના છે. તો સૌ પ્રથમ આપણે ધાણાને એડ કરીશું, મેથીને એડ કરીશું અને કટિંગ કરેલા બારીક એવા લીલા મરચાંને એડ કરીશું, લસણ અને આદુની પેસ્ટને એડ કરીશું, એક વાટકી જેટલો લીંબુનો રસ એડ કરીશું. આ કુંભણિયા ભજીયામાં લીંબુનો રસનું પ્રમાણ થોડું વધુ હોય છે, તેનાથી ખૂબ જ ટેસ્ટ આવે છે. અને સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું એડ કરીશું. આ બધા જ લીલા મસાલાને આપણે મિક્સ કરી લેવાનો છે સારી રીતે, ત્યારબાદ જ આપણે તેમાં ચણાનો લોટ એડ કરવાનો છે. સારી રીતે આપણે મિક્સ કરીને આ મસાલો બનાવવામાં આપણે પાણીની જરૂર ઓછી પડે છે, કારણ કે આપણે મેથીનો અને ધાણામાં અને લીંબુના રસમાં પાણીનો ભાગ હોય છે, જેનાથી આપણે બે વાટકી જેટલું જ આમાં પાણી યુઝ કરવામાં આવ્યું છે. જો વધુ પાણીનો યુઝ કરશો તો તમારા કુંભણિયા ભજીયા તેલથી ચીપચીપા લાગશે. આવી રીતે આપણે કુંભણિયા ભજીયાનું બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે થોડું થોડું પાણી એડ કરીને જ બેટર બનાવવાનું છે. એક જ સાથે આપણે પાણી એડ નથી કરવાનું. આપણું બેટર બની જાય ત્યારબાદ આ રીતે આપણે હાથની મદદથી અંગૂઠાને નીચેની તરફ પ્રેસ કરતા જશો અને કુંભણિયા ભજીયા પાડતા જશો. આ કુંભણિયા ભજીયા ખાવામાં ખૂબ જ કુરકુરા અને ક્રિસ્પી લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે આપણે હાથની મદદથી અંગૂઠાને નીચેની તરફ પ્રેસ કરતા જશું અને કુંભણિયા ભજીયાને આપણે તેલમાં ફ્રાય કરતા જશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવા કુરકુરા આપણા ભજીયા તળાઈ ગયા છે અને આને આપણે ધીમા ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે, એકદમ હાઈ ફ્લેમ પર નથી કરવાના. તો તમે જોઈ શકો છો કે આપણા કુંભણિયા ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આને આપણે લીંબુના રસ સાથે અને કાંદા જોડે સર્વ કરી શકીએ છીએ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી અવનવી રસોઈના વીડિયો તમને મળતા રહે. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ અવનવી રસોઈ માટે તમે મારી ચેનલમાં જોડાયા રહેજો.